Makhdoom Ashraf Simnani રહેમતુલ્લાહ અલૈહ સિમનાનના તખ્તના બાદશાહ બની ગયા છે અને તખ્ત ઉપર બેઠા છે આપ, અને આપને ઈશારો થાય છે, ઇલ્હામ થાય છે, બોલાવો આવે છે કે આવો આવો પંડવા શરીફ આવો, અલાઉલ હક પંડવીના મુરીદ બનવા આવો, એમનાથી ફૈઝ લેવા આવો, એમનાથી મોહબ્બતનો રિશ્તો કાયમ કરવા આવો, આવો હિન્દુસ્તાન તરફ આવો. જ્યારે એ ઇસરાર વધતો ગયો, મોહબ્બત વધતી ગઈ ને, તો એક દિવસ વાલિદાને કહેવા લાગ્યા, એ અમ્મી, શું હું હિન્દુસ્તાન ન જાઉં? હિન્દુસ્તાન ન જાઉં? કીધું, અશરફ, આપ હિન્દુસ્તાન જાશો ને તો હુકુમત કોણ સંભાળશે? કીધું, માં, હુકુમત તો મારો બીજો ભાઈ પણ સંભાળી લેશે. અગર આજે તારો અશરફ હિન્દુસ્તાન ચાલ્યો ગયો ને તો કયામત સુધી એની હુકુમત કાયમ રહેવાની છે. આજની માઓ પોતાના દીકરાને બે કલાક માટે મદ્રસે નથી મોકલી શકતી અને અમને કહે છે કે બાપુ દિલ નથી ચાલતું. હું કહું છું, મારી બહેન, જો પાંચ કલાક તું દીકરાને ઇંગ્લિશ ભણવા માટે મોકલી શકતી હોય ને તો બે કલાક તારે દીકરાને દીન પઢાવવા પણ મોકલવું પડે. એટલે કે તારા કબ્રની અંદર તારો દીકરો કારી કુરાન હશે ને તો ઉજાલો થઈ જવાનો છે. તારા કબ્રની અંદર રોશની ત્યારે આવશે જ્યારે તારો દીકરો મસ્જિદની અંદર ઊભો અઝાન પડતો હોય છે.